શું તમારું મોઢું ઓછું ખુલે છે? શું તમે પાન ફાંકી ખાઈને પ્રોપરલી કંઈ જમી શકતા નથી? મોઢામાં બળતરા થાય છે? પાણીની તરસ વધારે લાગે છે? એક જ આંગળી મોઢું ખુલે છે? તો એ બધાનું સોલ્યુશન આપણી પાસે છે. મોઢું ખોલવા માટેના ઘણા અલગ અલગ માધ્યમ હોય છે. શરૂઆતમાં આપણે દવાઓથી મોઢું ખોલવાની પ્રોસેસ કરી શકીએ છીએ. ઘણી એક્સરસાઇઝ આવે છે, એટલે કે કસરત, મોઢું ખોલવાની કસરત અમુક સમયે અમુક ટાઈમ સુધી એના કરવાથી પણ એ થઈ શકે છે. બીજો ઓપ્શન છે કે આપણે ઇન્જેક્શનના માધ્યમથી પણ તમારું મોઢું ખોલી શકીએ છીએ, જે ટાઈમ લેશે અપ્રોક્સ 6થી 8 મહિના, જેમાં તમારે મહિનામાં 1થી 2 વખત એ દવાઓના ઇન્જેક્શન લેવા પડે, કે જેમાં તમને પૂરેપૂરું 80થી 90% રિઝલ્ટ મળી શકે છે. અને લાસ્ટ એન્ડ ફાઇનલ ઓપ્શન કે ઓપરેશન વડે તો તમારું મોઢું આરામથી ખુલી જ શકે છે, જેમાં તમારું મોઢું 3થી 4 આંગળા મિનિમમ અથવા મેક્સિમમ ખુલી શકે છે. ઓપરેશનમાં પણ કોઈએ કંઈ પણ બીવાની જરૂર નથી, એ ઇઝીલી થઈ શકે છે. એમાં કોઈ વધારે આરામ કે સૂતું રહેવાની પણ જરૂર હોતી નથી. પછી તમે તમારી રેગ્યુલર રોજિંદી લાઈફ આરામથી જીવી શકો છો. તમે તમારો ગુમાવેલો કોન્ફિડન્સ પણ પાછો તમને મળી શકે છે અને તમે તમારું રેગ્યુલર લાઈફસ્ટાઈલ જીવી શકો છો.